Hello students, welcome back to our online video lecture. આજના જે વિડીયો લેક્ચર છે એમાં ટેન્થમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં આપણે બે કૂટ પ્રશ્નની રીત લેવાની છે. એક રીત છે સંખ્યાની છે, એક ઉંમરની રીત છે. એના સમીકરણ કેમ રચવા એની આપણે વાત કરીએ અને સોલ્વ કરીએ. તો અહીંયા એક અપૂર્ણાંકનો અંશ છેદ આપણે ધાર્યો છે કે અંશ એક્સ છે અને છેદ વાય છે, તેમાં અનુક્રમે બે બે ઉમેરવાના છે, એટલે મેં બંનેમાં બે બે ઉમેર્યા છે. તો એનો અપૂર્ણાંકનો જવાબ કેટલો આવશે? નવના છેદમાં અગિયાર. અંશમાં બે ઉમેર્યા, અંશ એક્સ છે અને છેદ વાય છે, બેમાં બે બે ઉમેરી દીધા અને એનો અપૂર્ણાંકનો જવાબ નવના છેદમાં અગિયાર. ચાલો આને અગિયાર આરે આને નવ સાથે ગુણીએ. અગિયાર એક્સ વત્તા બે, નવ વાય વત્તા બે, અગિયારને અંદર લઈ જઈએ. અગિયાર એક્સ, અગિયાર દુ બાવીસ, નવ એકા નવ, નવ દુ અઢાર. બરોબર? બે પ્રકારના સમીકરણ આવવાના છે, એ બંનેના આપણે બાજુ બાજુમાં સોલ્વ કરી અને પછી અહીંયા લોપની રીત કરશું. બરાબર છે? એટલે અગિયાર એક્સ ઓછા નવ વાય બરાબર અઢારમાંથી બાવીસ બાદ કરો, અઢારમાંથી બાવીસ જાય તો માઇનસ ચાર. અગિયાર એક્સ ઓછા નવ વાય બરાબર ચાર. આ બાળકો સમીકરણ પહેલું મળી ગયું. હવે બીજું સમીકરણ, અપૂર્ણાંકમાં અંશ અને છેદમાં ત્રણ ત્રણ ઉમેરવા છે, એટલે અંશમાંય ત્રણ ઉમેરું, છેદમાંય ત્રણ ઉમેરું અને એનો ભાગાકાર પાંચના છેદમાં છ છે. આને છ સાથે ને આને પાંચ સાથે ગુણીએ. છ એક્સ વત્તા ત્રણ, પાંચ વાય વત્તા ત્રણ, છ ને અંદર લઈ જાઓ. છ એક્સ વત્તા અઢાર બરાબર પાંચ વાય વત્તા પંદર. છ એક્સ ઓછા પાંચ વાય બરાબર પંદરમાંથી અઢાર બાદ કરું એટલે મને માઇનસ ત્રણ મળે. છ એક્સ ઓછા પાંચ વાય બરાબર ત્રણ. સમીકરણ બે. આ સમીકરણ એક આવ્યું. બેની લોપની રીત કરીએ. અગિયાર એક્સ ઓછા નવ વાય બરાબર માઇનસ ચાર, છ એક્સ ઓછા પાંચ વાય બરાબર માઇનસ ત્રણ. બંને સમીકરણમાં ઉપરનાને પાંચ સાથે, નીચેનાને નવ સાથે, ઉપર નીચેના સહગુણકને ગુણવાના છે. ખ્યાલ જ છે તમને. અગિયાર પંચા પંચાવન, નવ પંચા પિસ્તાલીસ ને ચાર પંચા ને વીસ. સમીકરણ ત્રણ. નવ એ છકે ચોપન, નવ પંચા પિસ્તાલીસ ને નવ તેરીને સત્યાવીસ થાય. બાળકો બધાને ખ્યાલ છે ગુણાકાર. હવે નિશાની ચેન્જ કરું, માઇનસ પ્લસ પ્લસ, પિસ્તાલીસ વાય ગયા, ચોપનમાંથી પંચાવન જાય તો એક્સ, સત્યાવીસમાંથી વીસ જાય તો સાત. હવે કિંમત મૂકીએ. અગિયાર એક્સ ઓછા નવ વાય બરાબર માઇનસ ચારમાં કિંમત મૂકો એક્સની, અગિયાર ગુણ્યા સાત ઓછા નવ વાય બરાબર માઇનસ ચાર.
એક્સની કિંમત મૂકતા આપણને જવાબ મળશે અગિયાર સત્તા સત્યોતેર માઇનસ નવ વાય બરાબર માઇનસ ચાર. હવે બાકીનું સાદુરૂપ બાજુમાં આપીએ. નવ વાય બરાબર માઇનસ ચાર અને માઇનસ સત્યોતેર, સત્યોતેર ને ચાર કેટલા થવાના? એક્યાસી. નવ વાય બરાબર એક્યાસી માટે વાય બરાબર કેવા? નાઇન વાય કેવા છે? માઇનસ નાઇન વાય છે. બે બાજુ માઇનસ માઇનસ પ્લસ થશે. વાય બરાબર એક્યાસી છેદમાં નવ, નેવે નેવે એક્યાસી. માટે અપૂર્ણાંક શું આવશે બાળકો? એક્સ છેદમાં વાય બરાબર એક્સ બરાબર સાત આવ્યું, વાય બરાબર નવ. સાત નવમાં અંશ આપણને જવાબ મળી ગયો. ચાલો જેકબનો દાખલો પણ એકવાર જોઈ લઈએ. જેકબ પાંચ વર્ષ પછી ને પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પછી પેલા મૂળ ઉંમર ધારી લેવાની એક્સ અને વાય, અને બેમાં પાંચ પાંચ ઉમેરો. પહેલા કોઈ પણ વ્યક્તિ નાની હોય અને પછી વ્યક્તિ મોટી હોય, તો અહીંયા પછીની ઉંમર કીધી, પછી એટલે વ્યક્તિ મોટી થઈ જાય, તો કેટલા ગણી છે પછી? ત્રણ ગણી. તો ચાલો એક્સ વત્તા પાંચ અને વાય વત્તા પાંચ ને કેટલા ગણા કરું? ત્રણ ગણા કરું. એક્સ વત્તા વાય ત્રણ વાય વત્તા પંદર, એક્સ વત્તા પાંચ અને ત્રણ વાય વત્તા પંદર. હવે ત્રણ વાયને આમ લઈ જાઓ અને ખ્યાલ જ છે તમને, સામસામા ફેરવવાના. એક્સ ઓછા ત્રણ વાય બરાબર પંદર ઓછા પાંચ બરાબર કેટલા? દસ. એટલે કે એક્સ ઓછા ત્રણ વાય બરાબર દસ. સમીકરણ એક મળ્યું. હવે બીજું પાંચ વર્ષ પહેલા, તો કે પાંચ વર્ષ પહેલા શું પરિસ્થિતિ હતી બેની? તો કે સાત ગણી હતી. પિતા સાત ગણા હોય તો પુત્રને સાત ગણા કરવાના, તો જ બેલેન્સ થાય. એટલે જેકબ સાત ગણી ઉંમર ધરાવતો હોય તો એના પુત્રને હું સાત ગણા કરીશ. એક મોટા અક્ષરે લખીએ એક્સ ઓછા પાંચ બરાબર સાત, વાય ઓછા પાંચ, સાતને અંદર લઈ જાઓ, સાત વાય ઓછા પાંત્રીસ, એક્સ ઓછા પાંચ, સાત વાય આમ પાંચ આમ, એક્સ ઓછા સાત વાય બરાબર માઇનસ પાંત્રીસ ને પાંચની બાદબાકી કરો, મોટા પદની નિશાની માઇનસ ત્રીસ. ચાલો હવે લોપની રીત, એક્સ ઓછા ત્રણ વાય બરાબર દસ, એક્સ ઓછા સાત વાય બરાબર માઇનસ ત્રીસ. બદલાવો નિશાની, માઇનસ પ્લસ અને પ્લસ, એક્સ તો સરખા જ છે તો નિશાની બદલાવાથી ઉડી જશે. એક્સ એક્સ ગયા, સાત વાયમાંથી ત્રણ વાય જાય તો ચાર વાય, ત્રીસ ને દસ ચાલીસ, વાય બરાબર ચાલીસ ભાગ્યા ચાર, દસ ચોક ચાલીસ, વાય બરાબર દસ. વાયની કિંમત રકમમાં મૂકી. સમીકરણ એક અને બે હતા.
એક્સ ઓછા ત્રણ વાય બરાબર દસમાં કિંમત મૂકો. એક્સ ઓછા ત્રણ ગુણ્યા દસ બરાબર દસ, દસ તેરીને ત્રીસ બરાબર દસ, ઓછા ત્રીસ ને હવે બધું જૂનું સાદુરૂપ જ છે એટલે કાંઈ ચિંતા કરવાની નથી, માત્ર તમારે જોવાની છે રીત. દસ વત્તા ત્રીસ બરાબર ચાલીસ, એટલે જેકબની વર્તમાન ઉંમર ચાલીસ વર્ષ થશે અને પુત્રની વર્તમાન ઉંમર દસ વર્ષ થશે. બાળકો, ચાલીસ અને દસ. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી મળશું નવી રીત લઈને. ત્યાં સુધી તમારે મહેનત કરવી જ પડે તેમ છે. ચલો મળીએ છીએ, આવજો.